આજે મારે ખૂબ ગંભીર વાત ઉપર વાત કરવી છે. ગુજરાતની જનતાને મારે સમજાવવું છે કે દિલ્હીને લઈને ગુજરાતમાં જે ભાજપના મંત્રી, સંત્રી અને ઊભા કરેલા અમુક માણસો દ્વારા આમ આદમી પાર્ટીને બદનામ કરવાનું જે કોશિશ થયું હતું, એના ઉપર આજે તમાચો લાગ્યો છે. આ તમાચો એટલા માટે લાગ્યો છે કે અમારા દિલ્હીના પૂર્વ કેન્દ્રીય મંત્રી સત્યેન્દ્ર જૈન આજે નિર્દોષ સાબિત થાય છે. કોણે પૂર્યા હતા? ભાજપે એમને જેલમાં પૂર્યા હતા, ખોટા કેસમાં જેલમાં પૂર્યા હતા. અમારા દરેક નેતાઓને પ્રજાના કાર્ય સારા કરતા હતા, પ્રજા માટે કાર્ય કરી રહ્યા હતા, પ્રજાનો વિકાસ કરી રહ્યા હતા, પ્રજાને સુવિધા આપી રહ્યા હતા, એટલા માટે જેલમાં પૂર્યા હતા. એ વાત સાબિત થાય છે. અને એટલા માટે જ ગુજરાતમાં આજે જે પ્રસંગો બની રહ્યા છે, જે અમારી આમ આદમી પાર્ટીની સભામાં આવી અને પોતાના બે ચાર માણસોને મોકલી અને કેજરીવાલ સાહેબ ઉપર જે સવાલો પૂછવામાં આવે છે એ ભાજપનું ષડયંત્ર છે. અને જે સવાલ પૂછવા આવે છે એને હું આ માધ્યમ દ્વારા જવાબ આપું છું કે એનો જવાબ અમે જે નિર્દોષ સાબિત થયા છીએ ને એ છે. એટલા માટે ગુજરાતમાં અમારી સભાઓમાં આવી અને જે ખેલ કરવાનું ભાજપે ચાલુ કર્યું છે ને, એ વસ્તુ એ ભાજપ ડરી ગઈ છે ને સાબિત કરે છે. ગુજરાતની જનતાને મારી નમ્ર વિનંતી છે કે આમ આદમી પાર્ટી સરકાર બનાવવા જઈ રહી છે. આમ આદમી પાર્ટી જનતાના કાર્ય કરવા માટે સક્ષમતાથી લડી રહી છે, એટલે ભાજપના પેટમાં તેલ રેડાઈ રહ્યું છે. અને જે રીતે એ લોકો પોતાના માણસોને અમારી સભાઓમાં આવી અને ખોટી રીતે અમારા અરવિંદ કેજરીવાલજી અને અમારા દિલ્હી સરકારને બદનામ કરવાનું જે ષડયંત્ર ભાજપ દ્વારા આચરવામાં આવ્યું છે, એના ઉપર સૌથી મોટો તમાચો એ જ છે કે સત્યેન્દ્ર જૈનજી જે અમારા પૂર્વ કેન્દ્રીય મંત્રી હતા એ નિર્દોષ સાબિત થાય છે. એટલે આ નિર્દોષ સાબિત થયા છે ને એનાથી જનતાએ વિચારવાની જરૂર છે કે કેટલા ખોટા કેસ કર્યા હશે દિલ્હીની સત્તા મેળવવા માટે. અરવિંદ કેજરીવાલજી સહિતના દરેક નેતાઓ ઉપર જે ખોટા કેસ કર્યા છે ને એ દરેક કેસ ખોટા છે, આ હું ડંકાની ટોચ ઉપર કહું છું. એટલે અમારી સભાઓમાં કાર્યકર્તાઓ જે ભાજપના આવી અને ભાજપના ઇશારે જે બબાલો કરી રહ્યા છે એને એટલું જ કહેવાનું છે કે તમાચો એક નહીં હજાર તમાચા મારશે જો તમે ખોટી રીતે જનતાના કાર્ય ઉપર કામ કરતા આમ આદમી પાર્ટી ઉપર કહેર વરસાવ્યો છે અને ભાજપના ઇશારે ખોટી રીતે દંગલો કર્યા છે, તો અમારો એક એક કાર્યકર્તા તમાચો તમારા ગાલ ઉપર મારશે, મારશે ને મારશે. એમાં અમને કોઈ પણ જાતનો ડર નથી. ધન્યવાદ.